ઝાલોદ તાલુકાના ચણાસર ગામે એક મકાનમાં આગ લાગતા ઘરવખરીનો સામાન બળીને ખાખ થયો. સદભાગ્યે કોઈપણ જાનહાનિ નથી. આ તારીખ 8/6/2024 શનિવારના રોજ સાંજે 5 કલાકે મળતી માહિતી અનુસાર ઝાલોદ તાલુકાના ચણાસર ગામે રહેણાંક મકાનમાં આકસ્મિક આગ ભભૂકી ઉઠતા ઘરવખરીનો સામાન બળીને ખાખ થઈ ગયો હતો. આગની ઘટનામાં પરિવારજનોનો આબાદ બચાવ થયો હતો. પ્રાપ્ત વિગતો અનુસાર ચણાસર ગામના ડુંગરી ફળિયામાં આવેલ કસુબાઈના મકાનમાં જે અચાનક આકસ્મિક આગ લાગી હતી. મકાનમાં આગ લાગતા સમયે સમય સૂચકતા વાપરી પરિવારજનો ઘરની બહાર નીકળી ગયા હતા. આગ લાગવાની ઘટનાને લઈ અને આસપાસના લોકો પણ દોડી આવ્યા હતા અને મકાનમાં બાંધેલા પશુઓને મકાનમાં લાગેલી આગની લપેટ આવે તે પહેલાં તાત્કાલિક બહાર કાઢી લેવાયા હતા, જેથી આગની ઘટનામાં કોઈપણ જાનહાનિ થવા ન પામી હતી. મકાનમાં લાગેલી આગની ઘટનાની જાણ ઝાલોદ ફાયર ફાઇટરને કરાતા ફાયર વિભાગના કર્મચારીઓ તાત્કાલિક ઘટના સ્થળે દોડી આવ્યા હતા અને આગ પર પાણીમારો કરી કાબૂ મેળવ્યો હતો. આગની ઘટનામાં ઘરમાં મૂકેલ જીવન જરૂરિયાતની વસ્તુઓ તેમજ સરસામાન બળીને ખાખ થઈ ગયો હતો. આગની ઘટનામાં પરિવારને લોકોને લાખો રૂપિયાનું નુકસાન વેઠવાનો વારો આવ્યો હતો. મકાનમાં આગની લાગ્યાની ઘટનાની જાણ તલાટીકમ મંત્રીને થતાં ઘટના સ્થળે તેઓ પણ દોડી આવ્યા હતા અને મકાનમાં લાગેલી આગની ઘટનામાં થયેલ નુકસાનનું સર્વે કરી સમગ્ર રિપોર્ટ તાલુકા વિકાસ અધિકારી ઝાલોદને મોકલી આપવામાં આવ્યો હતો. સરકારી તંત્ર દ્વારા સરકારના નિયમ મુજબ અસરગ્રસ્ત પરિવારને સહાય ચૂકવવાની તજવીજ પણ હાથ ધરવામાં આવી છે.